Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત શહેરમાં વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો. વહેલી સવારથી કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ વરસ્યો હતો. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. આ ઉપરાંત સુરત જિલ્લામાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો. સુરત શહેરમાં આજે વહેલી સવારથી મેઘરાજાની સવારી આવી પહોંચી હતી. વહેલી સવારથી જ સુરત શહેરના વરાછા, કતારગામ, અઠવા ગેટ, પીપલોદ, અડાજણ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. વહેલી સવારથી જ શહેરમાં કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ વરસ્યો હતો. વરસાદના કારણે નોકરી ધંધે જતા લોકો તેમજ શાળા, કોલેજ તથા વિદ્યાર્થીઓને રેનકોટ અને છત્રી લઈને જવાની ફરજ પડી હતી. બીજી તરફ વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. સુરત જિલ્લામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં સુરત જિલ્લાના ઓલપાડ, માંગરોળ, ઉમરપાડા, કામરેજ, ચોર્યાસી, પલસાણા, બારડોલીમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.